કેમ છો દોસ્તો? હું Kitchen of Artika માં તમારું સ્વાગત કરું છું. આજે હું લઈને આવી છું એકદમ સરળ રીતથી બનાવેલ સાંભરની રેસીપી, જે તમે ઇડલી, ઢોસા કે મેદુવડા સાથે કે સાઉથ ઇન્ડિયન કોઈ બી રેસીપી સાથે તમે લઈ શકો છો. અને આ સાંભર બનાવવામાં એકદમ સરળ રીત છે અને ઝડપથી બની જાય છે. તો દોસ્તો, આપણે શરૂઆત કરીએ હવે એકદમ સરળ રીતથી બનાવેલ સાંભરની રેસીપી. એના પહેલાં દોસ્તો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો હવે દોસ્તો, આપણે સૌપ્રથમ લઈશું એક વાટકી તુવેરની દાળ, જેને આપણે 2થી 3 વાર પાણીથી સરખી રીતે ધોઈ દઈશું, એટલે કે દાળ એકદમ ચોખ્ખી થઈ જાય. દાળ સરખી રીતે ધોવાઈ ગઈ છે. હવે આપણે તેને બાફી દઈશું. એટલે કે કુકરમાં આપણે દાળને 2.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને હવે તેમાં આપણે ઉમેરીશું ચપટી જેટલું મીઠું, એટલે કે શું દાળ આપણે જલ્દીથી બફાઈ જાય. તો હવે તેને 5થી 6 સીટી થાય ત્યાં સુધી ચડવા દઈશું, એટલે કે મીડિયમ ફ્લેમ રાખવાનો છે ગેસનો, દાળ સરખી રીતે બફાઈ જશે. હવે દોસ્તો, 5થી 6 સીટી થયા પછી દાળ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રેડી થઈ ગઈ છે બફાઈને. તો હવે આપણે તેને સરખી રીતે મસાલા આપણે એડ કરીશું. મસાલા એડ કરવામાં ચપટી મેં હળદર લીધેલી છે અને અડધી ચમચી લાલ મરચું એડ કર્યું છે. સ્વાદ અનુસાર મીઠું આપણે લઈશું અને 2 ચમચી જેટલું આપણે સાંભર મસાલો એડ કરીશું. હવે બાફેલી દાળ અને મસાલાને એકદમ પરફેક્ટ આપણે મિક્સ કરવા માટે તેને બ્લેન્ડ કરી દઈશું, એટલે કે દાળ અને મસાલા પરફેક્ટ એકદમ મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, દાળ અને મસાલા બંને એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે તેમાં આપણે એડ કરીશું એક ઝીણું સમારેલું ટમેટું અને 1 ચમચી જેટલું આપણે ઝીણા સમારેલ લીલા મરચાં એડ કરીશું. હવે વઘાર માટે આપણે 3 ચમચા જેટલું તેલ લઈશું. તેલને ગરમ થયા પછી અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. 1 ચમચી લસણની પેસ્ટ ઉમેરીશું. સાથે આપણે લીમડો અને લાલ સૂકા મરચાં એડ કરીશું. પરફેક્ટ લસણ ગુલાબી થઈ ગયા પછી આપણે એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું અને ડુંગળીને પણ આપણે થોડી ગુલાબી થવા દેવાની છે. ગેસને આપણે મીડિયમ ફ્લેમ રાખવાનો છે. પરફેક્ટ ડુંગળી થોડી ગુલાબી થયા પછી આપણે એ વઘારને આપણે જે આપણે દાળ રેડી કરેલી હતી મસાલાવાળી તેમાં આપણે એડ કરી દઈશું.
દાળને પરફેક્ટ મિક્સ કર્યા પછી દાળ થોડીક જાડી હોય છે, તો હવે આપણે તેમાં પાણી એડ કરીશું. તમારે દોસ્તો ધ્યાન રાખવાનું છે કે પાણી આપણે ઠંડુ ઉમેરવાનું નથી, પાણી આપણે સ્પેશિયલ ગરમ કરેલું ઉમેરવાનું છે. તો આપણે દાળને થોડીક પાતળી કરવા માટે આપણે ગરમ પાણી જ ઉમેરવાનું રહેશે, જેથી દાળ સ્વાદમાં ખૂબ જ સારી લાગે અને સરખી રીતે એક રસ થઈ જાય. દોસ્તો, તમે જોઈ શકો છો દાળ એકદમ પરફેક્ટ થઈ ગઈ છે. હવે તેને આપણે 5થી 6 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર ગેસ ઉપર આપણે તેને 5થી 6 મિનિટ માટે ચડવા દઈશું. તો દોસ્તો, આપણો એકદમ સરળ રીતે બનાવેલ સંભાર રેડી થઈ ગયો છે. તેની ખુશ્બુ તો એકદમ ખૂબ જ સરસ આવી રહી છે અને આ રેસીપી એકદમ સરળ છે. તમે ઘરે જરૂર ટ્રાય કરો. ઇડલી, ઢોસા કે મેદુવડા સાથે તમે લઈ શકો છો અને બનાવવામાં પણ ઇઝી છે. અમે થોડી કોથમીર એડ કરી છે. તો દોસ્તો, આપણો એકદમ પરફેક્ટ સંભાર રેડી થઈ ગયો છે. તમે દોસ્તો તમારા ઘરના સ્વાદ પ્રમાણે લાલ મરચું, મીઠું કે પછી સાંભર મસાલો તમે ઉમેરી શકો છો. તો હવે દોસ્તો, હું નવી નવી રેસીપી લઈને આવી રહી છું, તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને સાંભર તમે જરૂર ઘરે ટ્રાય કરો. ઇડલી સાંભર કે મેદુવડા સાથે તમે લઈ શકો છો. Thank you so much દોસ્તો.